દહેગામ તાલુકાના સાહેબજીના મુવાડા ખાતે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને આચાર્ય દ્વારા શૌચાલયનો ઉપયોગ કરવા દેવામાં આવતો નથી, તેથી વિદ્યાર્થીઓ ભારે પરેશાન, વાલીઓનો ઉગ્ર વિરોધ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સાહેબજીના મુવાડા ખાતે આવેલી પ્રાથમિક શાળામાં આચાર્ય દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને શૌચાલયનો ઉપયોગ આચાર્ય દ્વારા કરવા દેવામાં આવતો નથી અને વિદ્યાર્થીઓના શૌચાલય સાફ કરવામાં આવે છે અને કચરો વરાવવામાં આવે છે તેવો વિદ્યાર્થીઓ વાલીઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અને આ શૌચાલયનો ઉપયોગ ફક્ત બહારથી આવતા અધિકારીઓ માટે બનાવ્યું હોય તેવું આચાર્ય દ્વારા કહેવામાં આવે છે તેવું વાલીઓ કહે છે. અને વિદ્યાર્થીઓને કહેવામાં આવે છે કે તમારે અહીંયા શૌચાલય માટે આવવું નહીં, બહાર જવું, તો વિદ્યાર્થીઓને બહાર ક્યાં જાય એ મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. તેથી આ બાબતે ગામના કેટલાક વાલીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં નવી નવી સુવિધાઓ આપવામાં આવે છે, જ્યારે આ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને પરેશાન કરવામાં આવતા હોય એવા અહેવાલો સાંપડ્યા છે. તો વિદ્યાર્થીઓને પ્રાથમિક શાળાના સમય દરમિયાન જો શૌચાલયનો ઉપયોગ કરવા દેવામાં ન આવે તો પછી શૌચાલય શું કામનું? આ શૌચાલયમાં આચાર્ય દ્વારા શૌચાલયને લોક મારી દેવામાં આવે છે. તો આચાર્યના આવા વર્તન સામે વાલીઓ તેમજ ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી જોવા મળ્યો છે. તો શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને પડતી ભારે હાલાકી માટે તાત્કાલિક સુચારુ આયોજન કરવામાં આવે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. ટીકર દહેગામ તાલુકાના સાહેબજી મુવાડા પ્રાથમિક શાળામાં આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને જાહેર શૌચાલય જવા દેવાની ના પાડે છે. શૌચાલયમાં લોક મારી દેવામાં આવતો વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને ભારે પરેશાન. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ.
મારું ગામ, હું સાહેબજીના મુવાડા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મારું નામ એમપી ઝાલા, એ એસએમસી અધ્યક્ષ, પ્રાથમિક શાળા સાહેબજીના મુવાડા. અમારી શાળાની અંદર સંડાસ અને બાથરૂમ બનાવેલ છે, તે પોતે આચાર્ય સાહેબ સંડાસ બાથરૂમને લોક મારેલું છે અને અમારા બાળકને ખુલ્લામાં બહાર જવું પડે છે અને અમારી બૂન દીકરીઓની સાથે સંડાસ બાથરૂમ ધોવડાવે છે. અને આ વિડીયો પણ મેં દીકરીઓ જે બોલીને મને ઇન્ટરવ્યૂ આપ્યું છે તે પણ ફોટો હું અંદર સામેલ કરું છું. અને પોતે પણ શિક્ષક સ્ટાફને પણ અંદર જવા દેતા નથી અને પોતે આચાર્ય ઉપયોગ કરે છે. અને આચાર્યનું એવું કહેવું થાય છે કે ગાંધીનગરથી આવતા મહેમાનો માટે છે, આ સાહેબ શિક્ષક વિદ્યાર્થીઓ માટે કે શિક્ષકો માટે નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આમના પેટમાંથી પાણી હલતું નથી. અને મારી નર્મ વિનંતી એક જ છે કે જે તે અધિકારીઓ ઉપલા લેવલે બેઠેલા છે એમને આ ઘટતું કરવું તૈયાર, તાત્કાલિક આનો નિકાલ મને જવાબ આપવો.